એક વિદ્યાર્થી પરીક્ષા આપવા ગયો. તે પેપરમાં એક પણ પ્રશ્ન જવાબ જાણતો ન હતો. જ્યારે તે નિરાશ થઈને પેપર પાસ કરી રહ્યો હતો ત્યારે સુપરવાઇઝરે તેને પૂછ્યું, કેમ ભાઈ, કશું લખ્યું નહીં? વિદ્યાર્થી, ના સર, મને એક પણ પ્રશ્નનો જવાબ ખબર નથી. સુપરવાઇઝર, તો શું તું પેપર કોરું જ આપી દઈશ? વિદ્યાર્થી, હા સર, મને એમ લાગ્યું કે જો હું કંઈક ખોટું લખીશ તો મારા માર્ક્સ કપાઈ જશે, પણ જો હું કંઈ નહીં લખું તો મને કંઈ નહીં મળે અને હું ફેલ થઈ જઈશ. સુપરવાઇઝર, તો પછી શું કરશે? વિદ્યાર્થી, હું એક કામ કરું છું, હું પેપર પર એક ચિત્ર દોરી દઉં છું. સુપરવાઇઝર, પણ ચિત્ર શા માટે? વિદ્યાર્થી, કેમ કે જો હું એક ચિત્ર દોરી દઈશ તો હું કહી શકીશ કે મેં જવાબ આપ્યો છે અને જો કોઈ ચિત્રકાર હશે તો તે ચિત્રને જોઈને મને માર્ક્સ આપી દેશે. સુપરવાઇઝર, તો પછી તને શું લાગે છે, તને માર્ક્સ મળશે? વિદ્યાર્થીએ આત્મવિશ્વાસ સાથે કહ્યું, હા સર, કેમ કે મેં જે ચિત્ર દોર્યું છે તે એક મસ્ત ચિત્ર છે. તેમાં એક માણસ છે જે પેપર આપી રહ્યો છે અને તે કશું જ લખતો નથી.